બનાસકાંઠા જિલ્લાના વાવ થરાદ સુઈગામની અંદર આવેલ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ હંમેશા મદદ માટે ખડે પગે જોવા મળે છે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એટલે કે એબીવીપી હંમેશાને માટે આપત્તિના સમયે મદદ કરવા માટે ખડે પગે તૈયાર હોય છે. આ વખતે પણ જ્યારે બનાસકાંઠાના બોર્ડર વિભાગના વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ પડ્યો અને પૂર જેવી સ્થિતિ સર્જાઈ, ત્યારે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ કોઈ જાતની રાહ જોયા વગર પોતાના જીવના જોખમે વિસ્તારમાં ઇજાગ્રસ્ત લોકોની સેવામાં અડીગમ રીતે તંત્ર સાથે ખડેપગેથી ખભો મિલાવી સેવા કાર્યમાં જોડાઈ એક ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ દરમિયાન થરાદના નગરમંત્રી મેહુલ જોશી તેમજ તેમની સમગ્ર ટીમ સેવામાં રાત દિવસ લોકોની સેવા કરતી નજરે પડી. તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે લગભગ જ્યાં લોકોનો સંપર્ક થઈ શકે તેમ ન હતા, પણ ત્યાં એબીવીપીના કાર્યકર્તાઓ પહોંચી લોકોને જરૂરી સામગ્રી તેમજ ફૂડ પેકેટ આપી તેમજ જરૂર બનતી મદદ કરી હતી અને આગળ પણ મદદ કરવા માટે તત્પર હશે તેવું જાણવામાં આવ્યું હતું. અહેવાલ વિષ્ણુ ચૌહાણ, ઢીમા.